Surat શહેરમાં થતા આત્મહત્યાના બનાવો સંબંધે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં બનતા આત્મહત્યાના બનાવવાના કારણો બાબતે ચિંતા વ્યક્ત કરી હતી. પોલીસ દ્વારા તેને અટકાવવા માટે એક વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે પ્રાયોગિક ધોરણે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યું છે, જેથી જે કોઈ વ્યક્તિ અભ્યાસ, કારકિર્દી, કૌટુંબિક, માનસિક, વ્યવસાયિક વગેરે કોઈ પણ કારણસર આત્મહત્યા કરવાના વિચારોથી પીડા, માનસિક તણાવ અનુભવતા હોય તે અથવા તેમના મિત્ર વર્તુળમાં અથવા સગા સંબંધીમાં કોઈને પણ નિરાશાજનક વિચારો આવતા હોય તો તેમની મદદ માટે પોલીસ વિભાગના નંબર 100 અથવા હેલ્પલાઇન મોબાઈલ નંબર 8128369100 અથવા 8128308100 પર સંપર્ક કરવા વિનંતી છે, જેના નિવારણ માટે મનોવૈજ્ઞાનિક સલાહકાર દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. તમારી મદદ માટે આ હેલ્પલાઇન પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાઉન્ડ the clock કાર્યરત રહેશે.
તો એના હિસાબથી અમે જો 3 વર્ષમાં કુલ લગભગ 1866 જેટલા કેસીસ જો સુસાઇડના કેસીસ હતા, જો અલગ અલગ કારણોસર સુસાઇડ કરવામાં આવ્યા હતા, એના કેસીસના અમે લોકો અભ્યાસ કર્યો જોઈએ. તો આ પ્રકારે જ્યારે અમે લોકો એનાલિસિસ કર્યો જોઈએ, એનાલિસિસના અંતે આપણા એવું આવે કે જો અફેક્ટેડ જો એરિયા છે, અમારા ઝોન 1માં કુલ 496 જેટલા કેસીસ છે, જેમાં અમારા વરાછામાં 103, કાપોદ્રામાં 171 અને સરથાણામાં 152. આ મેક્સિમમ જો પોલીસ સ્ટેશન અમારા છે જ્યાં મેક્સિમમ કેસીસ થયા છે. ઝોન 2માં લિંબાયતમાં 175 કેસીસ લિંબાયતમાં છે. ઝોન 3માં ચોક બજારમાં લગભગ 100 જેટલા કેસીસ છે, 99 કેસીસ છે. ઝોન 4માં ઉમરામાં 53 છે. ઝોન 5માં રાંદેરમાં 111 અને અમરોલીમાં 108 કેસીસ છે. અને ઝોન 6માં સચિન એરિયા અફેક્ટેડ, જેમાં સચિન જીઆઈડીસીમાં 70 અને સચિન પોલીસ સ્ટેશનમાં 56. તો આ પ્રકાર અમે લોકો એનાલિસિસ પૂરા સંપૂર્ણ જો એ કર્યા અને કારણોના, જગ્યાના અને શું શું રીઝન હતા, એના પછી અમારી એવું નક્કી કરીને જો કેવી રીતે એના પ્રિવેન્ટ કરીએ, એના માટે અમે જો હેલ્પલાઇન ચાલુ કર્યા છીએ. જો એક તો 100 નંબર એક યુનિવર્સલ નંબર છે. કોઈ પણ વ્યક્તિ જો એ 100 નંબર પર કોઈ સગા સંબંધી યા કોઈને લાગતા હોય કે અમારા કોઈ ઓળખતા કોઈ દોસ્ત, યાર, મિત્ર જો કોઈ આ પ્રકાર ડિપ્રેશનમાં હોય, સુસાઇડ કરી શકે એવું છે, તો 100 નંબર ઉપર બી કોલ કરી શકે છે. સાથોસાથ બે બીજા નંબર છે, 8128369100 અને બીજા નંબર છે 8128308100. આ ત્રણ નંબર રહેશે જો રાઉન્ડ the clock 24 ઘંટા જો કાર્યરત રહેવાના છે. આમાં એક કાઉન્સલર અને બે અમારા જો પોલીસ, આ ત્રણ લોકોની ટીમ 24 કલાક આપણા પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર રહેવાના છે. ત્યાં જો એના જો રાઉન્ડ the clock જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ, અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ. અગર આપ જો પોલીસના એવા કોઈ ફોન કરો છો, તમે 100% જો કોઈ ને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ, જોઈએ પૂરી મહેનત કરીશ, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને, કાઉન્સલર સાથે, યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપો જોઈએ કોઈ એવા પગલાં લેતા, એ મારી બધાને રિક્વેસ્ટ છે. અને અમારી જો સિસ્ટમ છે કે આ જો અમારા કાઉન્સલર બી વાત કરી શકે, જ્યારે કોઈ આ પ્રકારના વ્યક્તિ ફીલ કરતા હોય કે એના એકાંતપના લાગે છે અથવા તો ડિપ્રેશનમાં લાગે છે, આ નંબરો પર કોલ કરે તો અમારા કાઉન્સલર પર વાત કરશે. મીન ટાઈમ બીજી એના મદદ અમે જ્યાર સુધી નહીં પહોંચાડી દઈએ. અને સાથોસાથ જો અત્યારે અમારા જો તમામ પીસીઆર ગાડીઓ, તમામ થાણા અમલદારો, તમામ અમારી પોલીસની ગાડીઓ આ ટીમ સાથે સંકળાયેલી રહેશે. જેવા આપને પાસે મેસેજ આવે, તાત્કાલિક આ મેસેજ ત્યાં પાસ ઓન થવાના છે. અને આ મેસેજ લઈને જો સ્થાનિક પોલીસ છે, આ પોલીસને બી આજે અમારે બધા મિટિંગોમાં બી આજે અમે લોકો જો ચર્ચા કરી છે જો કે આ સ્થાનિક પોલીસ બી આમાં આ જો કામમાં જોડાવાના છે. જો એકલા કંટ્રોલ રૂમ નહીં, કંટ્રોલ રૂમ તમારા નંબરો છે ત્રણ કાઉન્સલર સાથે, પરંતુ જો મેઇન કામ છે, અમારા શહેરમાં જો 40 જેટલા પોલીસ સ્ટેશનો છે, આ બધા લોકો બી આ કામમાં જોડાઈને લોકોને મદદ કરશે.